એક વસ્તુ બહુ સુંદર કહી છે વાલા કુટુંબીજનો, કે પતિ પત્નીએ છે ને ગમે તે સંજોગ હોય પણ એકબીજાની ઉપર જેમ કે છે ને કે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો, એકે શ્રદ્ધા બનવાનું છે અને એકે વિશ્વાસ બનવાનું છે. પારદર્શિતા અને સુસંવાદિતાનો સેતુ સતત મજબૂત રાખવાનો છે, જેથી કરીને વચ્ચે કોઈ તિરાડ ન પડાવી જાય. ઘણાએ કોશિશ કરેલી આ પ્રસંગે રૂકમિણીજીને મનની અંદર વિષ પૂરવાની, કાન ભંભેરણી કરવાની, એને પોતાની બાજુ વાળવાની, પણ એનો વિશ્વાસ અટલ અને અચલ હતો. એ બધાની બોલતી બંધ થઈ ગઈ જે લોકો એને ભરમાવવાની કોશિશ કરતા હતા, ભટકાવવાની કોશિશ કરતા હતા. આખરે પોતાના દીકરાને પાછો આવેલો જોઈને તો રાજી થયા, પણ એક વાતનો અફસોસ રહી ગયો કે એ તો એની પત્નીને લઈને આવ્યો. દરેક સ્ત્રીના મનમાં એક સૌથી મોટો ઉમળકો જો કોઈ હોય તો એ હોય છે કે પોતાના દીકરાના લગ્નમાં વરરાજાની મા તરીકે માલે, એ લાવો કંઈક અલગ હોય છે, હે કે નહીં? આવું સંતો ગુરુજનો પાસેથી સાંભળ્યું છે, સાચું ખોટું તમે કહેજો. વરરાજાની મા તરીકે લગ્નમાં જે માલવાનો જે ઉમંગ છે, ઓહો હો, આના જેવો બીજો કોઈ આમ એ નથી કે જેમાં આમ વટ પડે. એ આમ આહા હા છાતી ફૂલાઈને ફરે, આ મારો દીકરો, આ વરરાજાની હું મા, એમ આ.